નરસિંહ મહેતાએ ભગવાનના એ પદનો, એ ભજનનો મહિમા ગાયો, સુરદાસજીએ પ્રેમનો મહિમા ગાયો, અને તમારા અને મારા આપણા બધાના જલારામ બાપાએ અન્નદાનનો મહિમા ગાયો છે. તો કોઈને ને કોઈ સંત એવો સંદેશો લઈને આવે છે. એ ગુણ તમને ને મને શીખવાડવા માટે આવે છે કે ભાઈ જીવનમાં આવું હોવું જોઈએ. આ વાત મેં કરી છે કે એક ટ્રેન, અમારા બધા ભાઈઓ આજે બહુ લાંબી મુસાફરી કરીને આવેલા છે. રાંચીમાં અમારી કથા ચાલતી હતી અને ચાલુ કથા એ બધું પેકિંગ કરીને નીકળ્યા. આજ સવારે પહોંચ્યા છે. તો આ ટ્રેનમાં એક ગાંડા જેવો માણસ, એટલે કોઈ પણ ટ્રેનમાં ચડે ને એટલે આવીને પૂછ્યા કરે કે ભાઈ તમારે ક્યાં ક્યાં જવાનું છે? તો તમે એમ કહો મુંબઈ મલાડમાં જવું છે, કોઈ કહે કે અમારે અહીંયા જવું છે, કોઈ કહે કે પૂના જવાનું છે. એમ બધાને આમ આમ પકડી પકડીને પૂછે તમારે ક્યાં જવું છે, ક્યાં જવાનું છે, ક્યાં જવાનું. માણસો કંટાળી જાય એનાથી. એટલે એને પૂછવામાં આવ્યું કે ભાઈ તારું અપમાન કરે, તને બધા ગુસ્સો કરે, તને ખીજાય, છતાં તું વારે વારે પૂછ્યા કરે કે તમારે ક્યાં જવું છે, મુંબઈ જવું છે, પૂના જવું છે, ક્યાં જવું છે, પૂછો છો શું કામ? તો એ સાધુએ બહુ સરસ જવાબ આપ્યો, હું એટલા માટે પૂછું કે એનું સ્ટેશન આવે અને એ સૂતો રહે તો, એટલે હું મારું કામ તો જગાડવાનું છે, એને જગાડતો રહું કે ભાઈ તમારું સ્ટેશન આવી ગયું, ઉઠ જાગ મુસાફિર ભોર ભાઈ, તમારું સ્ટેશન આવ્યું, હવે ઉતરો. એમ તમારા ને મારા જીવનમાં આપણે ભટકી જાય ત્યારે આવા સંતો તમને ને મને રસ્તો બતાવે કે ભાઈ ખોટી જગ્યાએ છો, ખોટી જગ્યાએ પાછા વળો, દાનનો મહિમા ગાઓ. જલારામ બાપા હસતા હસતા બધાને પીરસતા, એકદમ પ્રેમથી પીરસતા. તો હમણાં અમે દલ્લી રાજા ગયા છત્તીસગઢમાં, યજમાન પરિવાર હતો, એના ઘરે જમવાનું જે રસોડું હતું ને ત્યાં એક બહુ સરસ મોટો, એકદમ મોટો ફ્રેમમાં ફોટો રાખ્યો હતો અને એમાં જલારામ બાપા હસતા હસતા પીરસતા હોય. મેં એને પૂછ્યું કે બહુ સરસ ફોટો, એકદમ ડિજિટલ ફોટો હતો. મેં કીધું તમે બહુ સરસ, પણ આ ફોટો તમે હોલમાં નહીં કિચનમાં કેમ રાખ્યો? તો કે અમે પીરસતા હોય ને તો અમને યાદ આવે કે જેમ જલારામ બાપા હસતા હસતા પીરસતા ને એમ આપણે હસતા હસતા પીરસવાનું. તો આ પ્રભાવ પડે સંતોથી. આ તમે વાત સાંભળી હોય, જલારામ બાપાને જાણ્યા હોય, કેવા સદગુણ શીખવા.
જલારામ બાપા પાસેથી આપણે જીવનમાં એ ગુણોનો સ્વીકાર કરીએ તો તમારું ને મારું જીવન સુધરી જાય. આપણે મંથન કરવાની વાત છે. અને સાચું કહું તો હું તો જે આ ભાવથી જે કંઈ કરું છું, જે નામ આપવું એ આપી શકાય, પણ અત્યાર સુધી તમે કદાચ મારી વાત સાથે સહમત થતો કે અત્યાર સુધી જલારામ બાપા એટલે માણસો કહેતા પરચા, બસ. ગાડીની ચાવી ખોવાઈ જાય, કોઈ દવાખાનામાં હોય તો બાપા નાળિયેર વધારો, બાપાને શ્રીફળ કરો, બાપાના પરચા, બસ પરચાની જ વાતો. પણ હું તો જે કંઈ મેં સૌભાગ્યચંદભાઈ રાજદેવની આ ભક્ત શ્રી જલારામ બુક મેં વાંચી અને એ બુકના આધારે બાપાના જે જલારામ બાપાના જે ગુણો છે એ ગુણોનું હું સત્સંગ કરું છું. પરચા આવે પણ વધારે પડતો મારો સમય છે બાપાને સમજવામાં, બાપાના સદગુણો ઉપરની ચર્ચામાં હોય છે. એક વાર્તાના રૂપે નથી કરતો, એક અંધશ્રદ્ધા ફેલાવાના રૂપે નથી કરતો. હું તો પ્રેમથી મેં જલારામ બાપાને જે જાણ્યા, જે અનુભવ્યા, એ બુકના આધારે પૂજ્ય બાપાની સેવા કરીને જે મને સમજણ પ્રાપ્ત થઈ અને બાપા પાસેથી જે કંઈ મને શીખવા મળ્યું, જાણવા મળ્યું, બાપાના જે ગુણો વિશે હું સભાન થયો, એ બધા તમારી સાથે શેર કરું છું. અને ઘણા લોકો મને કહેતા પણ હોય છે કે તમારો આ સત્સંગ અમે જ્યારે કોઈ ઇન્ટરનેટના માધ્યમથી છે, રૂબરૂ છે, અમે સાંભળીએ છીએ, તો જલારામ બાપા પ્રત્યે અમારો ભાવ, અમારી શ્રદ્ધા વધે છે. કેમ કે જલારામ બાપાને તમે સમજશો ને કે બાપાનું જીવન એ ત્યાગથી ભરેલું જીવન છે. જલારામ બાપાનું જીવન એ પરિશ્રમથી ભરેલું છે. જલારામ બાપાને વીરબાઈમાનો ત્યાગ કે ભૂખ્યા દુખ્યાને ભોજન આપવા માટે પૈસા હોય કે ન હોય, પણ પોતાના વ્રતને, પોતાના ધર્મને અટકવા નથી દીધું. ત્યારે આપણને એમ થાય કે બાપાએ આ કર્યું તો આપણે ભલે બાપા જેટલું ન થાય પણ બાપાને પગલે એક ડગલું તો ભરીએ કે નહીં, એ શીખવા મળ્યું.